ખેરાલુના મંદ્રોપુર ગામે પાછલા 28 વર્ષથી ગજાનન યુવક મંડળ દ્વારા ગણપતિ મહોત્સવની ઉજવણી ધામધૂમથી કરવામાં આવે છે, જેમાં 5 દિવસ ગણપતિની સ્થાપના કરી ભાવપૂર્વક પૂજાપાઠ કરી અને આ ઉત્સવને મનાવવામાં આવે છે. જેમાં પાંચમા દિવસે રાત્રે કથાનું પણ સુંદર આયોજન કરવામાં આવે છે અને જેમાં મોટી સંખ્યામાં ગામ લોકો આ કથાનો પણ લાભ લેતા હોય છે. અને બાદમાં બીજા દિવસે ગણપતિનું વરઘોડું કરવામાં આવે છે. સમગ્ર ગામની તમામ શેરીઓ મહેલામાં આ વરઘોડાને ફેરવવામાં આવે છે અને ત્યારબાદ ધામધૂમથી ગણપતિનું વિસર્જન મંદ્રોપુર નજીક આવેલા સેંગોડિયા તળાવની અંદર કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં ગામના યુવાનો આ વરઘોડામાં જોડાય છે. નિર્ભય માર્ગ સાથે હું જીગર મેવાડા, ખેરાલુ. શું નામ તમારું?
મારું નામ વાળંદ રાજુભાઈ ડાયાભાઈ વાળંદ, ભદ્રપુર.
આજે ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે, કેટલા વર્ષથી કરવામાં આવે છે, કોના દ્વારા
અમે આશરે 1997થી ચાલુ કરેલું ગણપતિ દાદાની મૂર્તિ લઈને ચાલુ કરવા, એના માટે આજે 28 વર્ષ થઈ ગયો અમારે.
28 વર્ષ થયા.
કોના દ્વારા સમગ્ર આયોજન થાય?
અમે ચાલુ કરવા માટે બધા મિત્રો જોડે બેસેલા, બધા વાતો કરતા કે આપણે દાદાની મૂર્તિ લાવીને આપણે ગામનું કરીએ, એટલે બધા નક્કી કર્યું તો અમે એક મૂર્તિ લાવ્યા નાની અને 1997માં ચાલુ કર્યું બધા મિત્રો ભેગા થઈને, અને આખા ગામના સમસ્ત અમને લોકોએ સપોર્ટ આપ્યો અને આ રીતે આજે 28 વર્ષ પૂરો કર્યો અમે.
કેટલા દિવસ મૂર્તિની સ્થાપના કરીને પૂજા ભક્તિ
6 દાડા, 6 દિવસ
અમે 6 દિવસ સુધી ગણપતિ દાદાને ત્યાં રાત્રે ભજન કરીએ, પ્રસાદ વેચીએ છીએ ગામ જોતે, અને બીજા છેલ્લા દિવસે રાતે કથા સાથે ભજન કીર્તન કરી ગામના લોકો બધા ભેગા થઈ હળી હંપીને કામ કરીએ છીએ.
ગણપતિ દાદાની પૂજા કરી.
આજે વિસર્જન કરવાના ગામની અંદર વરઘોડો પણ ગણપતિનું કરવામાં આવે છે.
અમે વરઘોડું સવારે 9 વાગે ચાલુ કરેલું મુહૂર્ત પ્રમાણે, તો પછી અમે 3થી 4 વાગે, એટલે મિનિમમ 1:30થી 2 વાગ્યા સુધી અમે વરઘોડું ચાલુ રાખ્યું. અત્યારે વિસર્જન માટે અમારા ગામનું એક નાનું તળાવ છે, ત્યાં આગળ વિસર્જન માટે આવ્યા છીએ.